વડોદરા શહેરના મધ્યમાં આવેલા માંડવી સ્થિત મેલડી માતાના મંદિરે કેરીઓનો અનેરો શણગાર. વડોદરા શહેરના મધ્યમાં આવેલા માંડવી સ્થિત મેલડી માતાના મંદિરે રવિવાર મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે આવતા હોય છે અને તેની મનોકામના પૂર્ણ થતી હોય છે. ત્યારે આજે માંડવી મેલડી માતાના મંદિરે કેરીનો શણગાર કરવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં ભક્તોએ લાભ લીધો.
જી, આજે કયો શણગાર કરવામાં આવ્યો છે, શું કહેશો?
આ વડોદરા શહેરમાં મેલડી માતાનું મંદિર આવેલું છે. ચાર દરવાજા વચ્ચે ઐતિહાસિક મંદિર કહેવામાં આવે છે. સવારે 3:30થી 4ના ગાળે વગર ચંપલે દૂર દૂરથી 40-40, 50-50 કિલોમીટર ભક્તો આવતા હોય છે. જેવી જેવી મનોકામના રાખે છે એવી પૂરી કરે છે માતાજી. ને આજે માતાજીનો શણગારમાં કેરીનો શણગાર રાખવામાં આવેલો છે ને ભક્તોને શાંતિથી દર્શન થાય એવી અમે આયોજન કરેલું છે. ભારે ભીડ થાય નહીં એવું શાંતિથી ભક્તો દર્શનનો લાભ લે ને પાર્કિંગમાં કોઈ ટ્રાફિકનો સમસ્યા હલ થાય એવું શાંતિથી ટ્રાફિક ગાડીઓ મુકાય એવી રીતે અમે આયોજન કરેલું છે.